Good morning guys, આજે બીજો દિવસ છે બિલાડીનો અને ચાલો જોઈ લઈ કે કેટલી એનામાં રિકવરી આવી છે. શું કાંઈ ઉપર મૂકી આવી હતી ઉપરની રૂમમાં, રૂમ બંધ કરીને, કારણ કે અહીંયા ઓલરેડી બીજી 2-3 બિલાડી આવે છે, તો અહીંયા મૂકી આવી હતી. તો ચાલો જોઈ લઈ કેવી કેવી રિકવરી છે એનામાં. ઉપરથી હું પાછી લઈ આવી એને.
અમારી ઘરે આવી.
હાલ પી લે, પી લે, પાણી પી લે, હાલ હાલે પી જા, ચાલ. યાદ આવે ને ત્યારે પીવા માંડે એવું કરે, બાકી ભૂલી જાય. જોઈએ કેવી માખી બેસે છે, સોનું રસી નીકળે છે બિચારીને,
હા, લસી. મમ્મા, માખી બોટકું ભરે.
ખાતી એ નથી. માખીઓ બટકું ભરે હે તો તું અડતી ને હો અહીંયા, બહુ મોટો ઘાવ હે બિચારીને.
હા, હું તો આયા જદી. મમ્મા, હું આયા દી છે.
આલે પીલે પીલે
પીલી પીલી
પીલે મીના કુમારી, યાદ આવે ને ત્યારે જ પીવે હે, બસ થોડુંક થોડુંક એવી જ રીતના કરે છે.
મીના કુમારી અરે પીલે
ને આપણે રોટલી આપી દઈ, જોઈ ખાય છે કે નથી ખાતી. અલે ખા, હાલ ખાઈએ. એ દૂધ કરતા મમ્મી ખાટી વસ્તુ ખવડાવવાની કીધી છે, ખાટી વસ્તુ પીવડાવવાની કીધી હતી, તો એને દહીં પીવડાવી દઉં અત્યારે. દહીંને છાશ પીવડાવવાનું કીધું હતું, તો હાલો ફટાફટ પીવડાવી દઉં, કારણ કે મારે આની સારવાર કરીને ફટાફટ જવું છે જોબે, હજી બનાવવું છે ટિફિન. તો પહેલાં આની treatment આપણે પૂરી કરી દઈએ. આ દહીં ખા એ ભાઈ, ભૂલાઈ કેમ જાય ઘડી એવડી, ખા.
ખા ખા કે ખાવા મળી.
અરે અરે ખાઈ છે યાદ કરતા કરતા. બિચારો હાવ પાછળનો ભાગ તો એટલો ડેમેજ થઈ ગયો છે કે ડગી નથી શકતું ખુદ. આ બે દવા આપી છે. આ તાવ આવે ને તો અત્યારે પાવાની, તાવ તો ચેક કરવો પડશે. અને આ છે ને સવાર સાંજ ચોથો ચોથો ભાગ આપવાની. હાલ જોઈ લઈ તાવ આવ્યો કે નથી આવ્યો.
મમ્મા આવ્યો હે, મમ્મા આવ્યો હે, તો એને પાવાની જ છે. આવા આવ્યો હે મમ્મા.
ના, તાવ નથી આવ્યો, એટલે હવે આ એક જ દવા ખાલી પાવાની, તાવ નથી આવ્યો એટલે આ એક ફાયદો.
મમ્મા, થોડો તાવ આવ્યો હે.
વગાડી નાખ.
મિલ્લીનો ફોટો પાડ.
સોનું ને મિની સિવાય કાંઈ નહીં હુજે. થોડાક જ પાણીમાં ઓગાળી નાખીએ એટલે એને એક કોગરામાં એનું પતી જાય, એટલાક જ પાણીમાં ઓગાળી નાખી. હવે આપણે એને એકલી દવા પીવડાવવાની ટ્રાય કરી છે, શું રિઝલ્ટ આવે. પી તો પી જો મારી બેટી, મોઢું નથી અડાડું, પીએ. આલે
ચાલુ કર.
આલે પીજા. આ મમ્મી આ નથી પીતી, અને રોટલીમાં દેવું પડશે, રોટલીમાં.
આ ભાઈ એમાં બે દાણા ખાંડ નાખીને પીવડાવી દે.
છાણ શું નાખ, રોટલી લાવતો, રોટલીમાં ચોપડી ને કરી રોટલી
પી મીનુ.
રોટલી નથી, ભાખરી છે. રોટલી કાલની પૂરી થઈ ગઈ બધી એની જેમ.
પીતી નથી. લે હવે શું કરું? પી તારી મોં નકર મોંદી મોંદી રહીશ. પી દવા પી ગઈ, પીતી નથી. પીજા
આ ચૂરમાં બેટકામાં દઈ દે એમ પર આવે.
પીજા પીજા. આની દવા પીવા, આય દવા પીવાના ચોર હે, જો તો આય દવા પીવાના ચોર હે. નીંદડાઈ આંખ નાખીશ ને પીજાને સાનું મુનીને તારી હાટુ દવા રહી ગયા હે. તો હવે શેમાં પાવ આને?
એ હાલે ચૂરમાં બટકું દઉં, ચૂરમાં ભેરવીને કોરીઓ ખવડાવી દે મોઢામાં.
આલે ચૂરમું જો ઘી વાળું, મારી બેટી ખાઈ જા. દવામાં નાખી તેમ તું ખાઈ જા. તો નથી ખાવી
એમાં ચૂરમું નાખી દે, હાથ પેટ દવા ભેગી લઈ જાય નહીં.
એટલે ખાઈ
નાખ ચૂરમું થોડુંક નાખી.
લેને ભાઈ, મોડું થાય મારે નોકરીએ જવાનું.
એ સવા દે
લેને ખાને નથી ખાતું આ. અને મોઢું ખોલીને નાખી દે તો કેમ દઈએ? હા અરે
ડ્રેસિંગ જ કરી લે ને હાથ બગડ્યા છે.
ખાઈ જા કશું, ખાઈ જા. લે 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 લે.
મોઢું ખોલી દે.
અરે મોઢું કોણ ખોલે એનું? છત્રપતિ શિવાજીની 1% જો હિંમત મારામાં હોત ને તો હું મોઢું ખોલત એનું. એની 1% હિંમત એ આપણામાં નથી. મીંદડાનું મોઢું આપણાથી ખુલતું નથી. તો હવે આને આમાં જ નાખી થોડી ખાઈ જશે. હાલે મોઢું ખોલી લે લે. ભગવાન, આમાંથી આમાં આમાંથી આમાં કેટલાય વાના કરવા પડે. દહીંમાં નાખી દીધી દવા.
ત્યારે પીએ એમ હે.
પીયા
એ હજી નથી પીતી બોલ.
પીયા અલે પીજા કહું છું. નહીં પીવે, રેવા દ્યો. હવે ડ્રેસિંગ કરી નાખો. હવે ડ્રેસિંગ કરી નાખો. ડ્રેસિંગ નજીક લઈ લે એટલે દેખાય. જો નાખતા હોય ને નજીક લઈ લે. હા નજીક લઈ લે એટલે દેખાય. જો ને બરતું લાગે.
આપણી પાર્ટી.
ના ના, મ્યાઉ મ્યાઉ. જો ને, મોઢામાં જીભ કાઢી ગઈ.
એને બધી ખબર પડે આપણા જેવી.
પાવડર ચોપડી, પાવડર પાવડર લગાવી દેવાનો. જીભ બહાર કાઢી દઈશ. ના ના ના.
નીચે કરજો હો, નીચે.
હા, નીચે કરું પણ મમ્મી નહીં, બીક લાગે, એ નથી અડવા દેતી. નહીં ઉર્વી લેતો સિંહ બહુ ખતરનાક છે. નથી અડવા દેતી. જો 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 જો.
એ ઊભી થઈ ગઈ. મને ખબર હે હવે ક્યાં જઈશે.
ઊભી થઈ ગઈ. હાલે, એ ઊભી થઈ, ઊભી થઈ, ઊભી થઈ, પેલી વાર ઊભી થઈ.
બીજી વાર.
બીજી વાર. એ તોડી નાખતી નહીં તું આ બધું, એ ભગવાન. એને આજ બહુ ભાવે મારા બેટીને.
ઈ વિડીયો ઉતારું ઊભી થઈ.
ઈ ઓલી ચિકનની ચોકલેટ છે ને, એ જ બહુ ભાવે છે એને. હું ડોક્ટર થઈ ગઈ હાલને, વગર ડિગ્રીની ડોક્ટર થઈ ગઈ. મને એવી ફિલિંગ આવે કે હું પશુ ડોક્ટર થઈ ગઈ. અરે અહીંયા અહીંયા ચોપડવાનો હે પાવડર બેન.
બેનને પણ ભાગી ભાગીને ક્યાં જવું છે?
બે ચાર ઘડીક બે જા, ઘડીક બે જા, ઘડીક બે જા, બસ. પાવડર ચોપડવાનો રહી ગયો આપણે. ના ના ના, કોઈ કોઈ જા.
કેમ રોતી હોય?
મીંદડી માસી પણ હા જેવા નકા તેવા બીમાર પડી ગયા. દવાઈ ન પીધી. ચાલો, આજની treatment પૂરી. હવે હું ફટાફટ જોબે જાઉં. નહીં, મમ્મી કપડાં ધોવે અને અહીંયા આવીને બેસી ગઈ. જો, હમણાં આમાંથી પાણી પીતી હતી. મિની માસી જમી લઈએ એટલે એને ઉપરના રૂમમાં સુવડાવી આવવાના છે, કારણ કે અહીં નીચે બીજી બે ત્રણ બિલાડી આવે છે તો ખોટી એને ચૂથી નાખશે એટલે.
મોર્નિંગ ગાઈઝ,
હવે બિલાડીને મેં ઉપર સુવડાવી હતી તો ઉપર જઈ અને જોઈ લઉં કે શું છે શું નહીં, મિની માસીને કેવું સારું થયું, કેવા રિલેક્સ થયા, શું કાંઈ. ચાલો, ઉપર જઈ અને જોઈ લઈ. અહીંયા નીચે કેટલી બિલાડી આવે છે, બિલાડો આવે છે, એટલે બિલાડીને ઉપર સુવડાવી હતી રૂમ બંધ કરીને, એટલે એની સેફટી રહે. નીચે તો કોઈક બિલાડીની મારી નાખે, એટલા માટે એને ઉપર સુવડાવી આવી હતી. તો જઈને જોઈ લે. જો, અહીંયા ઉપર રૂમ છે ને, પેલી રૂમમાં સુવડાવી છે બિલાડીને. અરે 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 અરે, ક્યાંય નથી બિલાડી. ખબર નહીં બિલાડી ક્યાં વહી ગઈ. બંધ રૂમ છોડીને ક્યાંક વહી ગઈ. અરે રે, આટલી બારી ખુલ્લી રાખી હતી તો આ બારીએથી વહી ગઈ હશે નીચે. પણ એનું તો નીચે આ ગેલેરી છે, અહીંયા કાચ છે, એની તો પણ ઊભું થવાની તાકાત નહોતી, તો એ આટલો જમ્પ લગાવી શકે એ વાત પોસિબલ છે નહીં. પછી તો હવે બિલાડી તો આફ્ટર ઓલ બિલાડી જ છે. આટલું જ ખુલ્લું રાખ્યું હતું ખાલી કે એને ઓક્સિજન આવે, શ્વાસ લઈ શકે. અરે ભગવાન, ભગવાન, બિલાડી વહી ગઈ, મને બહુ દુઃખ થાય છે. હજી અઠવાડિયું રહ્યું હોત ને તો એની તબિયત બહુ સારી થઈ જાત, કારણ કે એક માણસની જેટલી સેવા ચાકરી કરીને એટલી જ સેવા ચાકરી અમે બિલાડીની કરતા. એના માટે દવા લીધી હતી, ડૉક્ટરે જે કીધું હતું એ ખવડાવતા હતા, પણ ખબર નહીં બિલાડીના નસીબમાં જ મટવાનું નહીં હોય. મેં નક્કી કર્યું હતું બિલાડીને હાજી કરીને પાર કરવો છે. ડૉક્ટરે એમ કીધું હતું જીવવાના ચાન્સ 1% છે, કારણ કે બટકા ભરી લીધા હતા ને તો ઇન્ફેક્શન આખા શરીરમાં હતું અને હાલી નહોતી શકતી. ઇવન એ અઠવાડિયું તો શેરીમાં પડી હતી, એવા વાવડ મળ્યા. મેં નહોતી જોઈ કારણ કે હું જોબે જતી હતી એટલે, પણ બધા છોકરાઓ કહેતા હતા કે એક જગ્યાએ બાવળ નીચે પડી હતી અઠવાડિયું તો, પણ રહી હોત તો સારું, સારી થઈ જાત હાવ.
વાંધો નહીં, હવે જેટલી સેવા આપણા નસીબમાં લખી હશે બિલાડીની એટલી સેવા આપણે કરી અને એને જેટલી જિંદગી હશે એટલી જીવશે. પણ જો એ રહ્યું હોત ને તો એ સાજી થઈ જતી, વાત 100%ની છે. ઠીક જે થયું એ, બીજું શું. બહુ દુઃખ થાય છે મને બહુ. એના માટે થઈને તો હું ચોકલેટ લઈ આવી હતી, પેલી નોનવેજની ચોકલેટ આવે એ લઈ આવી હતી એને ખવડાવવા માટે. ચોકલેટ બધી પડી રહી, હવે બીજી બિલાડીને મારે ચોકલેટ ખવડાવવી પડશે. અરે ભગવાન. સારું ચાલો, તમે બે પાર્ટ્સ જોઈ લેજો એને, એટલે તમને લોકોને આઈડિયા આવી જાય કે અગર કોઈ બિલાડી આવી તાત્કાલિક મળે છે રસ્તામાંથી તો એની પ્રાથમિક લેવલે શું સારવાર કરવી. કારણ કે ડૉક્ટરે કીધું ત્યારે મને ખબર પડી કે તમે પ્રાથમિક લેવલે આ સારવાર એને આપી શકો છો. તો વીડિયો જોશો તો તમને લોકોને ઘણું જાણવા મળશે. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વીડિયો ગમે તો લાઈક કરી દેજો અને જો મારા વીડિયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બીજા સુધી શેર કરી દેજો અને વીડિયો ગમ્યો હોય તો સારી સારી કમેન્ટ કરજો. Thank you all. બિલાડી માટે થઈને તો અમે બીજી બિલાડીને ન આવવા દેતા. બીજી એક બિલાડી વ્યાયેલી છે ને તો એ દરરોજ આવતી દૂધ પીવા, તો અમે એના માટે થઈને તો ઓલીને ન આવવા દેતા. પણ આ તો હવે ખબર નહીં શું થયું, કાંઈ ખબર નથી પડતી. તમને શું લાગે છે કમેન્ટમાં અવશ્ય કહેજો. જેની હાલવાની તાકાત નહોતી એ બિલાડી બારીએથી છલાંગ નીચે મારી શકે? મને તો નથી લાગતું. તમને શું લાગે છે જરૂરથી કહેજો.